YouTube family, back to my new વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે જોવા આવી ગયા છીએ તરસિંગડા અને મારી હારે છે શૈલેષભાઈ ને અને જેમાભાઈ ને છે. જો તમે શૈલેષભાઈ મોઢું ને એવું લૂસે છે. જો તમે તમને બતાડું દરવાજો ને એવું તમને બતાવી. જો તમે હા જુઓ ગેટ છે તરસિંગડાનો, તમે નિહાળી શકો છો આ. અને અહીંથી અંદર જવાનું, જો તમે સામે જવાનું ને અહીંથી પછી દાદરા ને એવું ચડવાનું છે. એટલે તમે અમારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને મજા જ આવશે. ને હાલો તો આપણે અંદર જઈએ હવે. હેલો તો યુટ્યુબ ફેમિલી, હવે આપણે જો જાવી છીએ. તમે જુઓ ગેટની અંદરથી હવે આપણે અંદર જવી છીએ. અને જુઓ અહીંયા અમે ખોડિયારમાંનું મંદિર છે ના આપણે જવાનું છે તરસિંગડા ડુંગર. અને હવે આપણે જો હાલીને જવી છીએ, તમે નિહાળી શકો છો. અને અહીંયા નેચરલ વાતાવરણ છે, એટલે મજા મજા જ આવશે તમને. તમે પણ એક ફેર અહીંયા આવજો. અમે જો કે બીજી ફેર છીએ, બીજી ફેર આવ્યા છીએ, એટલે તમે પણ આવજો. હાલો મળીએ તો દાદરા ચડીએ ના. તો જુઓ આપણે નીચે પહોંચી ગયા છીએ અને તમે નિહાળી શકો છો આવડો ચબૂતરો અને નાના છોકરાને હિંચકા ને એવું છે. અને આપણે જો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને દાદરા ચડીને સામેલી જવાનું છે, તમે નિહાળી શકો છો. જો અને હાલો આપણે હવે જાવી ચડવી ડુંગર. તો હાલો આપણે જાવી. તો ફાઇનલી મિત્રો આપણે જો દાદરા ને એવું ચડવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે જો ના જઈને નાસ્તો ને એવું કરવાનું છે, જેમાં ભાઈ જો નાસ્તો ને એવું લઈને જાય છે. ને ના જઈને આપણે નાસ્તો એવું કરવાનું છે. જુઓ તમે, જુઓ તમે વાતાવરણ જુઓ, એકદમ નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે, તમે નિહાળી શકો છો.
નાસ્તો ને એવું લઈને આવે છે અમારી હાટુ.
મિત્રો જો આપણે નાસ્તો ને એવું બધું કરી લીધું છે અને હવે
મિત્રો, આ મેરીને હાલી ગયા એમ બાન બધા.
આપણે ડુંગર ચડવાનો છે.
હા,
તમે નિહાળી શકો છો આપણા શૈલેષભાઈ ને જો નાસ્તો કરીને પાણી ને એવું પીવે છે.
મોટા
અને આમ જુઓ તમે તળાવ ને એવું બધું છે. અહીંયા જો ગોપનેશ્વર તળાવ છે, અહીંયા તમે જોઈ શકો છો. જો તમે આ ગોપનેશ્વર તળાવ છે, આવું બધું છે. જો હવે આપણે અહીંયા દર્શન કરવા ખોડિયારમાં જવાનું છે. નાસ્તો ને એવું કરીને હવે દર્શન કરવા જવાનું છે. જો તમે નિહાળી શકો છો પાછળ વ્યૂ એક નંબર થઈ ગયો છે, બધે લીલોતરી થઈ ગઈ છે અને ફોટાને એવું બધું શૂટિંગ અહીંયા સારું આવે છે.
એની મમ્મીને બધા હતા હારે તો ખાતી નહીં.
તો તમે આવો એક દી.
પેલા રામપરા ગયા, પછી અહીંયા આવ્યા.
મિત્રો જો આપણે હવે ચડવી છીએ અને આપણે પાછળ શૈલેષભાઈ ને આવે છે, તમે જોઈ શકો છો. હું ને જેમાભાઈ ચડવી છીએ, તમે નિહાળી શકો છો. જો
તો મિત્રો, આપણે જો હવે પગથિયા ચડવી છે ને
અહીંયા જુઓ તમે આપણું આ ગોપનેશ્વર તળાવ ને એવું બધું છે. અને અહીંયા જો મંદિર છે, ના જવાનું છે.
ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા છીએ
જો
અને તમે અહીં જો નેક્સ્ટ લેવલ.
રવિભાઈ મિત્રો, જો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને જો આવું કાંઈક મંદિર છે, પાણામાં પાણાની નીચે બનાવેલું છે. જુઓ તમે, અને આ ખોડિયારમાંના દર્શન તમે કરી લેજો. જુઓ તમે, અને અંદર એન્કર જુઓ, એન્કર જાઓ એટલે ભોંયરું આવું કાંક છે. જુઓ તમે, નીચે નીચે નમીને અહીંયા જવું પડે, નકર તમે પટશો. જુઓ આવું કાંક છે. જુઓ તમે, અંદર ભોંયરામાં આવું કાંક છે બધું. તો તમે જુઓ તો હાલો, તો હવે આપણે બહાર નીકળી જઈએ. તો ફેમિલી આવું મસ્ત મજાનું બોલ. ફાઇનલી તો મિત્રો આપણે મસ્ત મજાના દર્શન ને એવું કરી લીધું છે. ફાઇનલી તો મિત્રો જો આપણે નીચે ઉતરવા માંડ્યા છીએ હવે, અને વરસાદ બધે આવી ગયો છે અને બહુ આવી ગયો છે.
મારી ઉપર આવ્યો જ નથી.
અને શૈલેષભાઈ એમ કે છે કે મારી ઉપર વરસાદ આવ્યો નથી અને એની ઉપર વરસાદ આવી જ ગયો છે. એટલે હાલો આપણે
હું ઉપર છે ને, હું મિત્રો ઉપર છે ને ચાપરું હતું ને ના હતો, પણ મારા જોડા પલ્લી ગયા. હું તો નથી પલ્યો.
જોવો તો, અને હાલો હવે આપણે નીચે ઉતરવી. અને આજ હદ બારું મોડું થઈ ગયું છે, હાથને પચીસ જેવું થયું છે અને હવે ઘરે જવાનું છે. તો હવે હાલો.
હાલો ગાઈસ, ચલો
તો શૈલેષભાઈ, અમારી ચેનલ વિશે શું કહેશો તમે?
તમારી ચેનલમાં સપોર્ટ ન કરતા અને મારી ચેનલમાં સપોર્ટ કરજો, જેથી કરીને મારે ચાર હજાર કલાક ફર્સ્ટ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય.
તમારી ચેનલમાં તોય સપોર્ટ કરે જ છે. તો શૈલેષભાઈ નું કેવું એમ છે કે એની ચેનલમાં ચાર હજાર કલાક કમ્પ્લીટ કરાવી દો.
પછી મારા મિત્રના ઓલામાં સબસ્ક્રાઈબ ને કલાક પૂરી થઈ જશે.
હા જો તો હાલો, તો હવે આપણે નીચે પોગવા ફાઇનલી આવી ગયા છીએ. અને આપણા જમાભાઈ જો રમત કરતા કરતા જાય છે, તમે જોઈ શકો છો. જો તમે
તો ફેમિલી આપણે છે ને ઉપરલી આવ્યા છે, થોડી
જો તમે જો હવે આપણે નીચે ગયા ગયા જઈએ છીએ અને આપણા જમાભાઈ જો રમત કરતા કરતા જાય છે. અને હવે ફાઇનલી આપણે આવ નીચે પોગવા આવી ગયા છીએ. ને વરસાદ હજી ધીમો ધીમો આવે છે એટલે પલળી ગયા છીએ જેવું તેવા. જુઓ તમે, જો જો અને આપણે વરસાદ આવી ગયો ને એટલે આપણે પેલા આપણે માં લખેલું છે ને ના જવાનું આપણે કેન્સલ રહ્યું, નકર બાકી જવાનું તો હતું જ તે. ક્યાં જેમાં ભાઈ? જો મિત્રો, જો આપણે આપણી ગાડી પાસે પહોંચી ગયા છીએ અને હવે ઘરે જવાનું છે. અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કેમ જેમાં ભાઈ?
પાક્કું. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને ઘંટડી દબાવવાનું ન ભૂલતા. Bye bye.
હાલો મળીએ.